Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આપણને ગમે ત્યારે પણ કંઈ ભૂખ લાગે છે ત્યારે દર વખતે એક જ નાસ્તો બનાવી અને ખાઈને કંટાળ્યા હોય અને જ્યારે પણ મહેમાન આવે ત્યારે પણ આપણે કંઈક નવું જ નાસ્તામાં બનાવવાનું હોય તો આજના સ્પેશિયલ મેનુમાં રવો એટલે કે સૂજી અને બટાકાની એવી જ એક રેસીપી લઈને આવી છું. આ ટેસ્ટી એવો નાસ્તો કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં ગેસ ઉપર પેનને ગરમ કરવા માટે મૂકી એમાં એક વાડકી જેટલું પાણી ઉમેરીશું અને પાણીને ગરમ થવા દઈશું અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે પછી એમાં એક ચમચી જેટલા, એટલે કે તમને જે પ્રમાણે તીખું જોઈતું હોય તે પ્રમાણે તમારે ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે અને ત્યાર પછી આ બંનેને પાણીમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું છે. હવે પાણી થોડું હલકું ગરમ થઈ ગયું છે તો એમાં આપણે એક વાડકી જેટલો રવો એટલે કે સૂજી ઉમેરીશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને આમાં રવો અને પાણીનું બંનેનું પ્રમાણ એક સરખું જ રાખવાનું છે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો રવાને મેં પાણીમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધો છે, પરંતુ હજુ એમાં થોડી થિકનેસ નથી આવી એટલા માટે એને થોડી વાર માટે થવા દઈશું. હવે લગભગ એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો રવામાંથી બધું પાણી વ્યવસ્થિત રીતે બળી ગયું છે અને રવો પહેલાં કરતાં થોડો થીક થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ત્યાર પછી પેનને ગેસ પરથી ઉતારી લઈશું અને એક મોટું વાસણ લઈશું અને આપણે જે આ રવાનું બેટર બનાવીને રેડી કર્યું છે એ બેટરને આપણે એ વાસણમાં કાઢી લઈશું અને ત્યાર પછી એને એકદમ ઠંડુ થવા દઈશું. હવે આ રવાનું બેટર ઠંડુ થાય ત્યાં સુધી આપણે બટાકાનું ફિલિંગ બનાવીશું, તો તેના માટેની તૈયારી કરી લઈશું. હવે બટાકાનું ફિલિંગ બનાવવા માટે મેં અહીંયા છ જેટલા મીડિયમ સાઇઝના બટાકા લીધા છે અને એને પહેલેથી જ બાફી લીધા છે અને એની છાલ પણ કાઢી લીધી છે. હવે ત્યાર પછી આ બટાકાને છીણી વડે છીણી લઈશું અથવા તમે એને હાથ વડે પણ ભાંગી અને સ્મેશ કરી શકો છો, પરંતુ એમાં લમ્સ ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમે જોઈ શકો છો મેં બધા બટાકાને છીણી લીધા છે. તો હવે એને વધુ ટેસ્ટી બનાવવા માટે એમાં થોડા શાકભાજી ઉમેરીશું. તો ઝીણું સમારેલું ગાજર, ઝીણું સમારેલું ટમેટું, ઝીણું સમારેલી ડુંગળી અને ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી લઈશું અને તમે આની સિવાય તમારી મનપસંદના બીજા શાકભાજી પણ ઉમેરી શકો છો. હવે એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તમે તીખું જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે તમારે લીલું મરચું અથવા લાલ મરચું ઉમેરવાનું છે. મેં અહીંયા પાંચ ચમચી જેટલું લીલું મરચું ઉમેર્યું છે અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું.
હવે પછી એમાં એક નાની ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરી દઈશું. પછી એક નાની ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. પછી એમાં અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. પછી એમાં કલર માટે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને થોડો ચટપટું બનાવવા માટે ચાટ મસાલો ઉમેરીશું. હવે આમાં બધા વેજીટેબલ અને મસાલા ઉમેરાઈ ગયા છે, તો આ બધાને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો બટાકાનું ફિલિંગ બનીને તૈયાર થઈ ગયું છે અને બધા વેજીટેબલ અને મસાલા પણ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એના નાના નાના એટલે કે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશું. હવે આ બોલ્સની સાઇઝ તમારે નાની મોટી જે પ્રમાણે રાખવી હોય તે પ્રમાણે તમારે રાખી શકો છો. હવે તમે જોઈ શકો છો મેં અહીંયા થોડા બોલ્સ બનાવીને રેડી કરી લીધા છે. હવે બાકીના ફિલિંગ્સમાંથી પણ બધા બોલ્સ બનાવીને રેડી કરી લઈશું અને એને બાજુ પર મૂકી દઈશું. હવે ત્યાર પછી આપણે જે સૂજીના બેટરને ઠંડુ થવા માટે મૂકી દીધું હતું, તો એ સૂજીનું બેટર તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ઠંડુ થઈ ગયું છે. તો હવે એમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને હાથ પર પણ થોડું તેલ લગાવી લઈશું અને ત્યાર પછી એ બેટરને થોડું મસળી લઈશું. આની કન્સિસ્ટન્સી આપણે ભાખરીનો કે રોટલીનો લોટ બાંધીએ ને એવી જ રાખવાની છે. અને હવે તમે જોઈ શકો છો મેં આ રવાને મસળીને એકદમ સ્મૂથ બનાવી લીધો છે. હવે ત્યાર પછી આપણે એમાંથી નાનો અમસ્તો લુવો લઈશું, એટલે કે આપણી એકદમ પતલી રોટલી બને એવો લુવો લઈશું અને ત્યાર પછી એને બે હથેળી વડે ગોળ કરી અને એને ચપ્પટ કરી લઈશું. હવે ત્યાર પછી અંગૂઠા અને આંગળી વડે બધી બાજુથી એક સરખો એને ફેલાવી અને એની પૂરી બનાવી લઈશું. હવે ત્યાર પછી બટાકાના ફિલિંગ્સવાળા જે બોલ બનાવ્યા છે એ બોલને આપણે વચ્ચે મૂકી દઈશું અને ત્યાર પછી આજુબાજુના ભાગને ઉપર બાજુ દબાવી અને એને વ્યવસ્થિત રીતે ઢાંકી દઈશું. અને ત્યાર પછી એમાં તિરાડ ન રહે એવી જ રીતે એને બે હથેળી વડે ગોળ ફેરવી અને વ્યવસ્થિત એકદમ સ્મૂથ બનાવી લઈશું. હવે તમે જોઈ શકો છો મેં રવા અને બટાકાના મિશ્રણના બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે જ્યારે કોઈ ઘરમાં મહેમાન આવવાનું હોય ત્યારે તમે પહેલેથી જ આવી રીતે બોલ્સ બનાવીને તૈયાર કરી અને રાખી શકો છો અને ત્યાર પછી મહેમાન આવે ત્યાર પછી તમે એને ગરમા ગરમ ફ્રાય કરીને સર્વ કરી શકો છો.
હવે આ બધા બોલ્સને આપણે ફ્રાય કરી લઈશું. તો તેના માટે ગેસ ઉપર પેનમાં પહેલેથી જ મેં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ત્યાર પછી આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા છે એને તેલમાં ઉમેરી દઈશું અને ત્યાર પછી મીડિયમ ફ્લેમ ઉપર એને ફ્રાય થવા દઈશું. હવે આપણે બોલ્સ ઉપર ચમચા વડે થોડું થોડું તેલ લગાવતા જઈશું, જેથી આપણે જ્યારે બોલ્સને પલટાવીએ ત્યારે નીચે પેનમાં ચોંટી ન જાય. હવે લગભગ એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, તો હળવે હાથે આપણે બોલ્સને પલટાવી લઈશું. બોલ્સને પલટાવતી વખતે એ ફાટી ન જાય કે તૂટી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આવી જ રીતે થોડી થોડી વારે પલટાવતા જઈશ અને એને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય થવા દઈશું. હવે ત્યાર પછી બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આ બોલ્સ બધા બધી તરફથી એક સરખા વ્યવસ્થિત ફ્રાય થઈ ગયા છે અને એનો કલર ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યાર પછી એવી જ રીતે બાકીના બોલ્સ પણ ફ્રાય કરી લઈશું. હવે તમે જોઈ શકો છો મેં અહીંયા એવી જ રીતે બાકીના બોલ્સ પણ ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બનીને તૈયાર થઈ ગયા છે અને સ્વાદમાં ટેસ્ટી તો બન્યા જ છે, પણ સાથે સાથે એકદમ ક્રિસ્પી પણ બનીને તૈયાર થઈ જશે. આવી રીતે બટાકા અને સૂજીનો એટલે કે રવાનો નાસ્તો તમે ક્યારેય ના બનાવ્યો હશે. ઓછી મહેનતમાં ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરી લઈશું. મેં અહીંયા આને ટોમેટો કેચઅપ જોડે સર્વ કર્યો છે. તમે એને કોથમીર અને ફુદીનાની ચટણી, શેઝવાન ચટણી જોડે પણ સર્વ કરીને ખાઈ શકો છો. અને હવે તમને એક બોલ્સ તોડીને પણ બતાવી દઈશ અને તમે જોઈ શકો છો રવાનું જે પડ બનાવ્યું છે તે પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયું છે અને અંદર બટાકાનું ફિલિંગ્સ પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયું છે. તો આ ટેસ્ટી એવો બટાકા અને રવાનો નાસ્તો તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.